આપણા યુટ્યુબ નું હે ને પેલું પેમેન્ટ આવી ગયું છે.
ન હોય, યુટ્યુબ નું પેલું પેમેન્ટ આવી ગયું?
આપણે ઘણા દિવસથી આપણા યુટ્યુબ ની ફર્સ્ટ પેમેન્ટ ની રાહ જોઈ રહ્યા હતા ને, તો જોઈ લો મિત્રો, આપણે પેમેન્ટ ઉપાડી લીધું અને અરે આજે તો એવી વાત છે ને કે મનમાં હરખનો પાર જ નથી એવી.
બા, અમે ઓલો રોજ વિડીયો ન ઉતાર, હા, એના હે ને પૈસા આવ્યા. આપણે આમ ઓલો વિડીયો ન બનાવતા?
હા, વિડીયો દરરોજ બનાવો છો.
આ એનું હે ને પેલું પેમેન્ટ આવી ગયું છે, જો.
હા.
કામેથી આવતા રહ્યા?
હા.
તો છે ને મારે તમને એક સરપ્રાઈઝ દેવી છે.
શેની સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ.
શેના પૈસા? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. અને પહેલા તો બધાને જય માતાજી. અને આજ આપણી માટે એક સ્પેશિયલ દિવસ છે, કારણ કે આપણે ઘણા દિવસથી આપણા યુટ્યુબની ફર્સ્ટ પેમેન્ટની રાહ જોઈ રહ્યા હતા ને ફર્સ્ટ આજે ફાઇનલી એ પેમેન્ટ આપણું આવવાનું છે. તો તમે જોજો કે આપણે અત્યારે પેમેન્ટ ઉપાડવા આવ્યા છીએ. તો જોઈ લો ફેમિલી, આપણે અત્યારે પેમેન્ટ ઉપાડવા આવ્યા છીએ અને એસબીઆઈ એટીએમ આવી ગયા છે. તો પેમેન્ટ આપણું ઉપાડી લે અને પછી તમને આગળ જોતા રહેજો કે આપણું કેટલું પેમેન્ટ આવ્યું છે અને બધું તમને આગળ બતાવશી. તો કન્ટિન્યુ વ્લોગમાં તમે જોતા રહેજો. તો જોઈ લો મિત્રો, આપણે પેમેન્ટ ઉપાડી લીધું અને હવે ઘરે જવાનું છે. તો પછી હાલો ઘરે જઈને જ મળશી ને બધાને પેમેન્ટની ખુશીનો સમાચાર દઈશી ને બધાને બતાવશી કે કેટલું પેમેન્ટ આવ્યું છે. તમે આગળ જોતા રહેજો. કઈ નહીં મિત્રો, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આગળ મળી. જોઈ લો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવતા રહ્યા છીએ અને મેડમ ઘરે જોઈ લો સુકાઈ ગયેલા કપડાં લે છે. તો શું કરો છો મેડમ?
એટલે તમે ઘરે આવતા રહ્યા?
હા.
હા, હુકાઈ ગયેલા કપડા બધા હુકાઈ ગયા ને તે અંદર લઉં હંકેલવા હાટુ.
તો જોઈ લો મિત્રો, મેડમ રહ્યા એ સુકાઈ ગયેલા કપડાં છે બધા એ લે છે. અને આપણે ઘરે આવી ગયા. અને હવે મારે તને એક વાત કહેવી હતી.
તો કહી દો ને.
એ વાત તો ચાલ આપણે અહીંયા ઘડીક ઊભી રહે, ત્યાં જ જઈને કહી.
તો કપડા મૂકતા આવો.
તો એટલા કપડાં મૂકીએ પછી હું તને વાત કહું.
હાલો તો મૂકી આવો.
એટલે મિત્રો, કપડાં મૂકવા ગઈ છે ને કપડાં મૂકીને આવે એટલે પછી એને હું વાત કહીશ તો કેવા રિએક્શન આવી જોતા રહીજો. અને આવે છે, જોઈ લ્યો, હવે હાલી આવે છે, હવે કહેવાનું છે.
તો એવી તમારી શું વાત હતી, મને તો કયો.
કહી દઉં વાત તને?
કહી દો ને.
અરે આજે તો એવી વાત છે ને કે મનમાં હરખનો પાર જ નથી એવી વાત છે.
કા, એવી તમારી શું વાત છે?
છે ને આજે હે ને આપણા યુટ્યુબ નું હે ને પેલું પેમેન્ટ આવી ગયું છે.
ન હોય, યુટ્યુબ નું પેલું પેમેન્ટ આવી ગયું?
હા, યુટ્યુબ નું આપણું પેલું પેમેન્ટ આવ્યું છે.
ઓ હે, મને તો બતાવો.
તો બતાવું તને પેલું પેમેન્ટ?
બતાવો ને.
તો જોઈ લે, આજે આપણા યુટ્યુબ નું પેલું પેમેન્ટ આવ્યું છે. હાલે તું જો.
વાવ, તો જોઈ લ્યો મિત્રો, અમારા યુટ્યુબ નું પહેલું પેમેન્ટ આવી ગયું છે. હરખના મારે ખુશી તો કે હમાતી જ નથી. તો આપણે હવે મમ્મીને ને બધાને બતાવશી અને કેટલું પેમેન્ટ આવ્યું છે એ અમે તમને છેલ્લે વ્લોગમાં બતાવશી. તો એન્ડ સુધી અમારો વ્લોગ જોતા રહી.
તો જોઈ લ્યો મિત્રો, આપણા યુટ્યુબનું ફાઇનલી પહેલું પેમેન્ટ આવી ગયું છે અને હવે મમ્મીને, ભાઈને, બેનને બધાને બતાવશી અને કેટલું પેમેન્ટ છે એ તો આપણે છેલ્લે કહીશું. તો છેલ્લે કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. તો કઈ નહીં, ચાલો આગળ કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. તો જોઈ લો મિત્રો, અહીંયા મમ્મી છે. તો હવે આપણે મમ્મી પાસે જશી, હું ને આરતી બી. તો હવે મમ્મીને પેમેન્ટ બતાવશી, તો કન્ટિન્યુ આગળ જોતા રહેજો. ચાલો મમ્મી પાસે જઈશું. તો જોઈ લો મિત્રો, આપણે મમ્મી પાસે આવી ગયા છીએ અને હવે મમ્મીને પૂછી કે શું વાત આપણે કહેવાની છે. તો પેલા આપણે પૂછી એમને કે વાત એમને ખબર પડે છે કે નથી, કે ખબર હશે કે નહીં. તો મમ્મી, મારે તમને આજે એક વાત કેવી છે, શું તમને શું વાત કેવી છે અમારે એ તમને ખબર છે કે નહીં? તમે વિચારો કે
બોલ ને બટા, હું કેસ કે મને કાંઈ ખબર નથી. તો હું કેવા
આમ અંદાજે વિચારો તો ખરા કે કેવી વાત હશે, શું વાત હશે, ખાલી વિચારો તો ખરા.
શું કેવા માંગે છે મને નથી કાંઈ ખબર.
તો મિત્રો, મમ્મીને તો વાતની ખબર નથી, તો હવે આપણે જ કહીશી.
બા, અમે ઓલો રોજ વિડીયો ના ઉતારતા?
હા, તમે નતા વિડીયો તો ઉતારો.
હા, એના હે ને પૈસા આવ્યા.
લે, મને ખબર ને પૈસા આયા.
બાને બતાવો ને પૈસા આવ્યા.
જોઈ લો મિત્રો, આપણે હજી મમ્મીને તો કીધું નતું, હજી મને એટલે જ કીધું હતું. હવે મમ્મીને કહીશી, તો આપણે મમ્મીને પૈસા બતાવશી. તો જોઈ લ્યો બા, આપણે એટલા પૈસા આવ્યા છે વિડીયોના,
હા, પૈસા તો ઘણા આયા હો.
જોઈ લ્યો. તો મમ્મીને આપણે દઈશી કે પૈસા આપણે વિડીયોના આવ્યા છે.
હા,
તો મમ્મીને આપણે આપી દીધા છે પૈસા. તો મમ્મી, તમે અંદાજે વિચારો કે કેટલા હશે આમ ખાલી.
એ મને ન ખબર હોય કેટલા હોય.
તો મિત્રો, તમે કોમેન્ટમાં કહેજો કે આ કેટલા રૂપિયા આવ્યા છે અને અમે પેમેન્ટ લાસ્ટમાં કહેશી કે કેટલું પેમેન્ટ છે. તો તમે કન્ટિન્યુ છેલ્લે સુધી બ્લોગ જોતા રહેજો.
મારા દીકરાને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
તો જોઈ લો મિત્રો, મમ્મી કહે છે કે લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. મમ્મીએ કીધું છે તો સપોર્ટ કરજો મિત્રો. અમે જો તમારો સપોર્ટ હશે ને તો અમારે હજી વધુ પેમેન્ટ આવશે અને તમારા સપોર્ટથી જ આ બધું છે. તો મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો તમે જેટલો સપોર્ટ કર્યો છે એના લીધે જ આ બધું આવ્યું છે. તો ફૂલ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને અમને આગળ વધારતા રહેજો. તો thank you બધાને.
બધાને જય માતાજી, thank you so much. કારણ કે આવો નવો સપોર્ટ કરતા રહેજો તો અમારે હજી પેમેન્ટ આગળ વધતું રહેશે.
તો મિત્રો, બધા હજી આવો ને આવો બધા સપોર્ટ કરતા રહેજો.
તો ચાલો મિત્રો, હવે આપણા રિંકુબેન શું કરે છે આપણે જોતા આવી અને એને પણ ખુશખબરી દેતા આવી કે આપણું પહેલું પેમેન્ટ આવી ગયું છે. તો ચાલો બધા.
તો શું કરો હો રિંકુબેન?
હા, તસવીર અહીંયા લગાવવાની ને આપણા ઘરમાં, એટલે લેવા ગઈ ત્યાં.
એ લેવાય. તમને એક વાત કહું?
કયો ને આરતી ભાઈ.
આપણે અમોલો વિડીયો ન બનાવતા?
હા, વિડીયો દરરોજ બનાવો છો.
આ એનું હે ને પહેલું પેમેન્ટ આવી ગયું છે જો.
હા.
યુટ્યુબમાં.
યુટ્યુબમાં આવ્યું હે?
હા.
હમ. તો મિત્રો, મારા ભાઈભીની ચેનલને લાઈક કરો, શેર કરો અને ફૂલ સપોર્ટ કરો. તો આવી જ રીતના આગળ વધતા રહ્યો એવી અમે ભગવાનને પ્રાર્થના કરી છીએ.
તો thank you. તો આપણા નનંદ કે છે કે ફૂલ તરક્કી કરતા રહ્યો, તો thank you તો કેવું જ પડે ને આપણે.
Thank you.
તો ચાલો મિત્રો, હવે આપણે નવીનભાઈને પણ સરપ્રાઈઝ આપી દઈએ, કારણ કે કામેથી આવી ગયા છે. તો ચાલો, બાજુના રૂમમાં નવીનભાઈ છે, ત્યાં આપણે આવેલા જાય.
શું?
કામેથી આવતા રહ્યા?
હા.
તો છે ને મારે તમને એક સરપ્રાઈઝ દેવી છે.
શેની સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ.
શેના પૈસા?
આપણું first payment આવી ગયું છે યુટ્યુબમાંથી.
ન હોય.
હા.
પેલું પેમેન્ટ આવી ગયું છે, તો સપોર્ટ કરજો.
તો thank you.
તો મારા ભાભીની યુટ્યુબમાં ચેનલ છે, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો.
Thank you Navinbhai.
Welcome.
કબૂરું. તો આ છે અમારા દેર ભાભીનો પ્રેમ.
તો હવે મિત્રો, નવીનભાઈને પણ સરપ્રાઈઝ આપણે આપી દીધી છે અને આપણે યુટ્યુબનું કેટલું પેમેન્ટ આવ્યું છે એ સવારે કહીશી, કારણ કે અત્યારે તો એક ભાઈ આવવાનો છે, એ આવે, એ બહાર છે, તો એ આવે પછી એને પણ સરપ્રાઈઝ આપી દઈશી.
પછી એને સરપ્રાઈઝ દઈ દેવી છે.
અને પછી તમને સવારે અમારું કેટલું પેમેન્ટ આવ્યું છે ને એ સવારે કહેશી.
પછી કેવું તાલુકી તમે ગણતરી કરી જોજો, આટલું આવ્યું છે.
તો આ કેટલું પેમેન્ટ હશે એ કોમેન્ટમાં તમે કહી દીજો કે કેટલું પેમેન્ટ હશે.
કમેન્ટમાં કહેજો.
તો સવારે મળીએ, ચાલો. Bye Bye.
Bye bye.
Hello મિત્રો, આજે બીજો દિવસ પણ થઈ ગયો છે, તો બધાને આજે પણ જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો આપણે ભાઈની ઘણી રાહ જોઈ પણ ભાઈ આવ્યો નહીં, કારણ કે ભાઈ ક્યાં વહી ગયો હતો?
ભાઈને એના સાસરિયામાં કંઈક કામ હતું મારા દેરને, તો અહીંયા એના સાસુના ઘરે વહી ગયા છે. અમે રાહ પણ જોઈ હતી તો આવ્યા નથી, તો અમને થયું લાવો હવે વિડીયોને એન્ડિંગ આપી દઈ. તો અમારો બ્લોગનો બીજો દિવસ થઈ ગયો છે, તો અમે એન્ડિંગ આજે દઈ દઈશું, કારણ કે હજી ભાઈને 2 દિવસ ત્યાં રોકાવાના થઈ જશે કંઈક કામ છે.
અને હા મિત્રો, એન્ડિંગ દેતા પહેલા અમે કહી દઈ કે એક વાત, ના એન્ડિંગ કહેવાનું નતું વટેરી
કાં તો આપણે શું દઈ?
ફર્સ્ટ.
તો જોઈ લો મિત્રો, આજે બીજો દિવસ પણ થઈ ગયો છે અને બધાને પહેલા તો જય માતાજી. તો આજે બીજો દિવસ થઈ ગયો અને ભાઈની આપણે કાલે ઘણી રાહ જોઈ, પણ ભાઈ આવ્યો નહોતો. તો પછી આપણે ભાઈ કારણ કે ક્યાં વહી ગયો તો?
ભાઈ એટલે કે મારા દેર ગયા છે એના સાસરિયામાં, કારણ કે અહીંયા કંઈક કામ હતું તો એના સાસુના ઘરે રોકાઈ ગયા છે. આપણે એની રાહ પણ જોઈ હતી પણ આવ્યા નહીં અને હજી 2 દિવસ ત્યાં રોકાવાના છે, હજી આવશે નહીં. તો અમને થયું કે વિડીયો થોડોક આગળ વધારી દે.
તો મિત્રો, હવે ભાઈનું તો નહીં, તો હવે આપણે ફાઇનલી કહી દઈશી કે આપણે કેટલું પેમેન્ટ આવ્યું છે. તો સૌથી પહેલા તો આપણે જે અત્યારે સુધી મેં કીધું કે યુટ્યુબનું પેમેન્ટ છે, યુટ્યુબનું પેમેન્ટ છે, તો મિત્રો એના માટે સોરી, કારણ કે આ અમારા યુટ્યુબનું પેમેન્ટ નથી. કારણ કે જે આ પેમેન્ટ છે ને એ સોશિયલ મીડિયાનું જ છે, આ બધું પેમેન્ટ સોશિયલ મીડિયાનું જ છે. અને એ અમારી આરતીની, મારી અને નવીનભાઈ, અમારા 3 જણાની મહેનતનું છે. જે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફરમાઈશના વિડીયો બનાવે છે આ આરતી, જેની ચેનલ છે આરતી પનારા 07 નામની, તો એને ફોલો કરી દેજો. અને એ ચેનલમાં આપણે ફરમાઈશના વિડીયો આ ગમે તે ફરમાઈશ પૂરા કરીને વિડીયો બનાવી છે. તો આ પેમેન્ટ એનું આવેલું છે. તો શું કઈ તું કહેવા માંગીશ?
તો બધાને યુટ્યુબનું પેમેન્ટ છે એમ કીધું એ બદલ સોરી, એમાં માફી માંગુ છું, પણ છે તો અમારા સોશિયલ મીડિયાનું જ પેમેન્ટ. તો અમારા ઇન્સ્ટામાં અમે વિડીયો બનાવી છે, ફરમાઈશ પૂરી કરી છે, આ એનું પેમેન્ટ છે. તો બધાને યુટ્યુબનું કીધું એના માટે સોરી.
તો મિત્રો, હવે આપણે કહી દઈએ કે આપણે આ ઇન્સ્ટાગ્રામમાંથી આપણે અત્યાર સુધીની કેટલી ફરમાઈશો પૂરી કરી છે એ તો નહીં, પણ આપણે એમાંથી કેટલું પેમેન્ટ આવ્યું છે, તો એ પેમેન્ટ આ કહેશે કે કેટલું પેમેન્ટ આવ્યું.
તો મિત્રો, અત્યાર સુધીમાં અમારે આઈફોન 15 પ્લસ આવી જાય એટલું પેમેન્ટ અમે સોશિયલ મીડિયામાંથી કમાવી લીધું છે. તમે બધા વિચારીને કહેજો કે તો એ કેટલા પૈસા હશે.
તો મિત્રો, કોમેન્ટ કરીને કહી દેજો કે આઈફોન 15 પ્લસ મોબાઈલ આવી જાય તો અમે કેટલા રૂપિયા કમાણા આવીશું. તો એ પણ અમે 2 જ મહિનાની અંદર ફરમાઈશો પૂરી કરી છે, તો 2 જ મહિનાની અંદર એટલા કમાણા છે. તો કંઈ નહીં મિત્રો, ચાલો આ બધું પેમેન્ટ છે મમ્મીને અને બીજા કોઈ કામમાં વાપરવાનું છે અને બીજા મમ્મીને આપવાના છે. તો પછી તમે કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો, તો અમે બતાવશી કે શેમાં વાપર્યા. અને મિત્રો, હવે આ વિડીયો લાંબો થઈ જાય છે, તો આપણે આ વિડીયોને અહીં એન્ડ કરીશું. અને સોરી કે પહેલાં અમે કીધું કે આ યુટ્યુબનું પેમેન્ટ છે, એના માટે દિલથી સોરી. અને બધાને હવે જય માતાજી અને બાય બાય. તો બસ મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.
હા, અને લાઈક કરવા અને શેર કરવાનું તો ભૂલશો જ નહીં.
તો બાય બાય.
જય માતાજી બધાને.